કેમ છો મિત્રો? આજના એક નવા બ્લોગમાં તમારા બધાનું દહે દિલથી સ્વાગત છે. તો મિત્રો, આપણા આજનો બ્લોગ તો દિવસે જ ચાલુ કરી દીધો છે. તો જોઈ શકો છો, આપણા ઋત્વિક દા અને મેહુલબેન આવી ગયા છે. આપણે ત્યાં આવી ગયા છે હોય કાળીમાના મંદિરે, અને આરી મંદિર મા કાળીમાનું મંદિર છે, જોઈ શકો છો.
કાળી
અને આ સાઈડ તળાવ છે, એટલે રાતે નહોતું દેખાતું, એટલે આપણે અત્યારે આવ્યા છે. એટલે થોડી ક્લેપ લીધી છે. અને અંદર અત્યારે એક પ્રતિયોગિતા પ્રતિયોગિતા કહેવાય, એક રમત એક રમત ચાલુ છે, જેમાં આપણા આ તળાવની અંદર ટપ્પી પથ્થરો મારીને ટપ્પી પાડવાની છે. તો આ મેહુલની વાડી આવી છે, જો. ઓહો, આ પેલું જાય, શું પડ્યું? આ પડ્યું. અને આપણા બીજું એ ચાલુ કરી દીધું છે, પેલું જાય.
સરખું થતું નહીં તને તો ઊંધું ઊંધું જવું
અહીં જુઓ, તમારું ઋત્વિકદાન શું પડે, જુઓ
ઊંધું આમ ખાડા વાળા ને હટાવું.
અહીંયા પડે. બાકી જોઈ શકો તળાવ.
ઊંધું ઊંધું જાય ને પાછું આવે
અને આ પેલો હમોડે આપણા ડુંગરો, આ મેહુલભાઈ માર્યું,
તો ઊંધું ખાવું થઈ જાય.
પડ્યું પડ્યું. તો આ જોઈ શકો છો, આ રીતનું તળાવ છે. તો મને બતાવતા હતા, અમે રાતે લઈને આવતા હતા એટલે દેખાતું નહોતું. અને આમ તો જોઈ શકો છો, કંઈક આ રીતનું વ્યૂ છે, આ રીતનું તળાવ છે. આ બાજુ એક ડુંગરો છે, આ બાજુ ડુંગરો છે, અને આ બાજુ મહાકાળીમાનું મંદિર છે. આ બાજુ તો ખેતર આવી ગયું છે બાકી. ને તો રહ્યા સુરત દાદા. આમાં તો આપણે પાછી ક્લિપ રાતની, આપણે રાતે બ્લોગ બનાવીએ છીએ એટલે આ તો દિવસે બતાવ્યું, પેલું રાતમાં દેખાતું નહીં એટલે કે દિવસે બતાવ્યું.
રાત મને દિવસે બતાવ્યું.
અને જોઈ શકો છો અંદર બતક કેટલો છે, જોઈ શકો છો. આ બતક છે, આખા તળાવમાં બતક પતક છે. ઓય તો નહીં, પેલી સાઈડે જ છે. હા,
ઊંધું ઊંધું મારા ખોટા જો જો દાદા છે ને જો
તો આમાં અત્યારે તો એન્જોય કરીએ છીએ, પાછા રાતે મળીએ. તો ચલો પાછા રાતે મળીએ. આજના બ્લોગમાં તો આપણો પાછા લાકડો લેવા આવી ગયા છે, કેમ કે આપણે તાપણી માટે તકલીફ પડે છે એટલે લાકડો લેવા આવી ગયા છે. હવે આપણો મેહુલભાઈ છે, ઋત્વિકદા છે, કુપાલદા છે, અને જો દંડા બંડા લઈ લીધા છે, હાથમાં લાકડો લઈ લીધો છે. ના જો લાકડો લાકડો જેવું હોય તને.
કટકો એ લઈ લો, એકાદ લે.
અને આપણા બીજો એક નવો માણસ આવ્યો છે, એ લાકડો કાઢે છે, ખાસું મોટું.
કાઢીએ પગમાં તોડી દે, લઈ લે.
ના તૂટો
જોઈ શકો છો આ રીતનું અંધારું છે અત્યારે રીતના.
તો ઉમેદપુરા ઉમેદપુરામાં બાજુ હેઠા થઈ જાય છે.
હા, અને ભાઈ અંધારું છે એકદમ. અને લાકડો લેવા આવ્યા છે. હોમી ગાડી આવે છે, એની એક લાઈટ જતી રહી છે, એક લાઈટ જતી રહી છે.
મારતી આવે.
હા ભાઈ, જોઈ શકો છો, આપણે લાકડાની ચોરી કરી દીધી છે એટલે લઈ લીધી પ્યોર ચંદન.
જો વ્હાઈટ ચંદન સાઈડ જો.
હા, ભલે એ પછી એ પેલા શું કહેવાય લેબડાનું છે, પણ વ્હાઈટ ચંદન છે.
મફત ના ભાવે જાય પણ વ્હાઈટ ચંદન છે.
અને જોઈ શકો છો આપણા જો બધા બંકો હોય, લાકડો લઈ લીધો છે.
આમાં જોઈ લે, માટે આજની રાત ગરીબીમાં આમ આવે છે કરોડપતિ થઈ જાય.
તો સાચી વાત છે ભાઈ.
શું કેવું છે બાબા? આજની રાત જોઈ લે ગરીબીમાં.
પછી
હું બતાવું.
ગરીબી, ગરીબી જો, ગરીબી ગીજા ખાલી છે.
આ ગરીબી.
તો આપણે લાકડો લઈને નીકળી ગયા છે, હાઈવે પર ચડી ગયા છે અમે.
મનીષા ઋતિકભાઈ પાંચસો
ચંદન, પ્યોર ચંદન,
પ્યોર ચંદન, વ્હાઈટ ચંદન કોનો લગભગ મારા ખ્યાલથી એક બે કરોડ રૂપિયા આવી જાય.
એક બે કરોડ રૂપિયા આવી ગયા આટલાના. લેબડા લેબડાના લાકડાના બે ત્રણ કરોડ રૂપિયાનું સપનું જોવું છે ભાઈ.
આટલા ના
અને કે છે ચંદન છે, પ્યોર ચંદન છે ને એવું કેવું છે ભાઈ, વ્હાઈટ ચંદન.
ચંદન તો મળતું નહીં, એટલે વ્હાઈટ ચંદન.
લે હવે એક લાખ રૂપિયા પડી જાય છે, પકડ પકડ કે લે, તું શું કરે છે?
એક પડી જાય. બોલો, લ્યો આ વસ્તુ આપણે લઈ લીધો, પ્યોર ચંદન ગાદી બે વાંધો છે,
હા, એ વસ્તુ ના પડી ગયો. બસ ગાડી છે એ મારી ગા- એ મારી ગાડી
બે હવા માટે હો, બારવા માટે ના.
બારવાનું છે ને.
બંદા મારે બેહવાનું.
તો ભાઈ આપણે લાકડો લઈને નીકળી ગયા છે, તો આમ સીધા આમ ઘેર જઈને મળી લે.
પેલો તો કે
તો ભાઈ આપણે ઘેર આવી ગયા છે અને જોઈ શકો છો આપણા ઇલાકા આપણામાં એક બંકો આવે છે, એ લાકડો લઈને આના આટલા આપણે ચૂલો બને છે એટલે તાપણી માટે.
એટલે બાકી કોના કંજે બસ બસ
અને આ લાકડો છે અને અને આ એક
આ મેનમાં તારે દેખાય નહીં પાછું. ઉપર લાકડું છે, બતાવી દઉં તો મને.
હા લાકડું જ છે, જોઈ શકો છો. હા, મસ્ત કાપી કાપી ગયા હતા.
મસ્ત કાપી શકે, અમે કાપી ગયા હતા.
કોણ તા કરને છે પાછી?
અને આ એક બીજું આવ્યું.
ગમે તે કોઈ કાર્ય કરને કે તા કરને છે.
નહીં, કોણ પાના માં કર નહીં.
તો આમાં આપણે આ છે એટલે પહેલાં આપણે હોય તો તાપણી હળગાવી દઈએ અને પછી શાંતિથી તાપે.
કોને હળગાઈ હતી? કોને હળગાઈ હતી?
તો પેલા આપણે તાપણી હળગાવી દઈએ, બતાવું છું પછી તમને ગાડી બતાવું છું.
એ ભાઈ હમણાં પ્રણવ પ્રણવ એ ભાઈ જલ્દી પેલો મેન્યુ લેતા છે હળગાવા માટે.
તો હોય પહેલાં આપણે તાપણી હળગાવી દઈએ. હા,
બ્રો, ઓય મને કૂતરું આના પર બીજું.
અને આપણે જુઓ, ના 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 રે, હા ચિત્તા ગયા, ચિત્તા હે. તો આમાં આપણે હોય તો પહેલાં તાપણી હળગાવી દઈએ, પહેલાં સેટઅપ કરી દઈએ પૂરો, પછી પાછા મળી લે.